હેલો my YouTube family, સ્વાગત છે આપનું મારી ચેનલ my fitness વર્લ્ડમાં. તો આજે હું તમને કંઈક નવી નવી ટિપ્સ આપીશ જેના લીધે તમારું વજન જલ્દીથી જલ્દી ઉતરે. અને ઘણા બધા મને એવું પૂછે છે કે તમે તમારું વેઇટ ઓછું કર્યું ત્યારે તમે શું ખાધું હતું ને કઈ રીતે, એમને ડિટેલમાં એક એક પોઈન્ટ કહો. તો મેં ઘણા બધા વીડિયો મેં કહેલું જ છે, પણ તે છતાંય જે મારી સાથે નવા જોડાણા છે અને જે મને હવે નવેસરથી જાણવા માંગે છે બધું મારા વિશે, તેમના માટે ખાસ આજનો વીડિયો છે કે હું સવારથી સાંજ સુધીમાં શું ખાતી હતી, કેવી રીતે લેતી હતી અને કઈ રીતે મેં મારું ડાયટિંગ સ્ટાર્ટિંગથી સ્ટાર્ટ કર્યું હતું, તે બધું જ આજે હું આજના વિડીયોમાં કહીશ. અને એની સાથે સાથે નાના નાના એવા ટિપ્સ પણ કહીશ જે છેલ્લે કહીશ કે જેનાથી તમારું વજન જલ્દીથી જલ્દી ઉતરશે. અને ખાસ એવી કોઈ જે ઝીણી બારીક વાત હશે એ હું તમને લાસ્ટમાં કહીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. હું સવારે જેમ કે રાત્રે 8 વાગે જમી લીધું, હું જો કે હું 7 વાગ્યા પહેલાં જ જમવાનું કરતી હતી, પણ ક્યારેક કદાચ એવું થાય કે 8 વાગી ગયા હોય તો આપણે એવું સમજીએ કે 8 વાગે મેં મારું ફાસ્ટિંગ ચાલુ કર્યું હતું, તો બીજે દિવસે સવારે 8 વાગ્યા પછી જ્યારે મેં સ્ટાર્ટિંગથી ચાલુ કર્યું ત્યારે મેં 12થી 12 કલાકનું ચાલુ કર્યું હતું, તો સવારે 8 વાગ્યા પછી જ ચા નાસ્તો કરતી હતી. ને સવારે, હા, મારે ચા વગર નથી ચાલતું, તો હું બીજાને એવું કહી ન શકું કે તમે ચા ન પીતા, પણ મારે નિયમ છે કે હું દિવસે ક્યારેય ચા પીતી નથી. બસ માત્ર એક સવારે અને એક ટાઈમ સાંજે, જે મેં એ ટાઈમે સાંજની ચા પણ બંધ કરી દીધી હતી અને એ પણ ઓછી કરી નાખી હતી સવારની ચા પણ. તો સવારે એક નાનો કપ ખાલી ચા પીતી હતી હું, અને એની સાથે નાસ્તામાં હું બને ત્યાં સુધી ચણાનું પુડલું અથવા તો ફ્રૂટ્સ ખાતી હતી. ક્યારેય મેં રોટલી કે એવું ખાધું નથી. રોટલી ભાખરી મેં સાવ સ્કીપ કરી નાખી હતી, એ ઓલમોસ્ટ બંધ જ કરી દીધી હતી એમ. મેં લગભગ 4 મહિના સુધી રોટલીને હાથ પણ નથી લગાડ્યો. એના લીધે જ કદાચ મારું વજન જલ્દીથી ઉતરવામાં મને મદદ થઈ છે. તો મેં નિયમિત પહેલેથી જ એવું સ્ટાર્ટ રાખ્યું હતું કે મને બને ત્યાં સુધી ખોરાકમાં મારો કંટ્રોલ રાખવો જ છે. અને ઉનાળાનો ટાઈમથી હતો મેં સ્ટાર્ટ કર્યું ત્યારે, એટલે મને એટલી બધી કોઈ તકલીફ પડી નથી એમ. આ ઉનાળામાં તમે ભૂખ્યા પણ રહી શકો છો અને પ્રોબ્લેમ પણ નથી થતો, કારણ કે આપણે પાણી પી શકીએ છીએ એ ટાઈમે. એટલે તો જેને પણ ફાસ્ટિંગ કરવું છે એને ખાસ ધ્યાન રાખવાનું છે કે 3થી 4 લીટર પાણી ચોક્કસ પીવાનું છે. એટલે તમને ડિહાઇડ્રેશન નહીં થાય, ભૂખનો પણ બહુ પ્રોબ્લેમ નહીં થાય અને સાથે સાથે તમે જે ફાસ્ટિંગ કરો છો એ પણ તમે સહેલાઈથી કરી શકશો. જ્યારે તમે લીંબુ અને સંચળવાળું પાણી પીશો કે પછી સાથે તમે છાશ પીશો તો એનાથી તમારું ભૂખ ઘણી બધી કંટ્રોલ થઈ જશે. તો હું સવારે નાસ્તામાં અને બપોર સુધીમાં મેં કીધું એમ મારા વજન, ત્યારે મારો વજન હતો 90 કિલોની બહાર, એટલે કે 94-95 કેજી હતો, તો એનો ડિવાઈડ કરીને મેં કેમ કીધું કે એક શૂન્ય જોડીને હું મિનિમમ 1 કિલોગ્રામ જેટલું, એટલે કે 900 ગ્રામથી 1 કિલો જેટલા વજનના ફ્રૂટ્સ 3-4 વાગ્યા સુધીમાં ઓલમોસ્ટ પૂરા કરી લેતી હતી. એટલે મને આદત પડી ગઈ હતી. એટલે મેં જ્યારથી ફાસ્ટિંગ ચાલુ કર્યું હતું ત્યારથી જ મેં સવારમાં નાસ્તામાં કે બપોરના ટાઈમે કે બને ત્યાં સુધી જમવા પહેલાં ફ્રૂટ્સ ફૂલ ખાવાની આદત પાડી દીધી હતી, જેથી કરીને મારું વજન જલ્દીથી જલ્દી ઉતરે એટલા માટે.
જ્યારે તમે ફ્રૂટ્સ ખાવાનું ચાલુ કરો છો ત્યારે તમારા વજનને પણ કંટ્રોલ થાય છે, પ્લસ તમારી ચરબી પણ ધીરે ધીરે ઓગળે છે અને સાથે જ સાથે તમે ભૂખનો અહેસાસ પણ નથી થતો, કારણ કે જ્યારે તમે ફ્રૂટ્સ ખાઓ છો ત્યારે તમારો ખોરાકનો જે કોષ છે, ખાવાનું જે ક્રેવિંગ છે એ બધી જ કંટ્રોલ થઈ જાય છે. તો એના કારણે તમારું ભૂખ પણ ઓછી થશે અને તમારું જે ખાવાનું નિયમિત જે આપણને આદત હોય છે કે કંઈક ને કંઈક ખાવા જોઈએ એ પણ કંટ્રોલ થઈ જાય છે. તો હું સવારથી બપોર સુધીમાં કે 2-2:30 વાગ્યા સુધીમાં કે 3 વાગ્યા સુધીમાં મિનિમમ 900 ગ્રામ જેટલા ફ્રૂટ્સ ખાઈ જતી હતી અને સાથે જ બપોરના જમવા પહેલાં હું કાચું સલાડ ફરજિયાત ખાતી હતી. કેમ કે જમવા બેસો ત્યારે તમે કાચું સલાડ ખાઓ છો તો એનાથી તમારું વજન કંટ્રોલ રહેશે, તમારું ખાવાનું કંટ્રોલ થશે અને સાથે સાથે તમારી ચરબીને પણ ઓગાળવામાં મદદ મળશે. પછી બપોરના ટાઈમે હું કદાચ બાજરાનો રોટલો છે અથવા ચણાનું પુડલું છે એ જ સબ્જી સાથે ખાતી હતી. મેં ક્યારેય ઘઉંની રોટલી ખાધી નથી. અને પછી 4 વાગે જ્યારે મને ચાની કે કોઈ આદત છે કે ચા પીવું છે ત્યારે મેં ચા છોડી અને એની જગ્યાએ ફ્રૂટ્સ ખાવાનું ચાલુ કર્યું. તો મેં કેમ કીધું કે ફ્રૂટ્સ એ આપણા માટે બહુ જરૂરી છે. અથવા તો કાજુ, બદામ, દ્રાક્ષ એવું મિક્સ કરીને એક નાનું કટોરી જેટલું ભરી લેવાનું છે અને એ ખાવાનું છે. એટલે તમારે બીજી કંઈ પણ આદત હશે એ પણ છૂટી જશે અને સાથે સાથે તમારું ખાવાનું જે ટાઈમ જે છે એ પણ નીકળી જશે. પછી 7 વાગે જ્યારે હું જમવા બેસું ત્યારે પહેલાં મેં કેમ કીધું કે એમ કઠોળ અથવા તો કાચું શાક ભાજી કટિંગ કરેલું કોઈ પણ વસ્તુ, કાકડી છે, ટમેટાં છે, બીટ છે, એ બધું, ગાજર છે, એ બધું જ આ ટાઈમે મળી રહે છે. એટલે એના માટે તમારે કોઈ જાતની વેઇટ કરવાની જરૂર નથી, તમને બધું અત્યારે સિઝનેબલમાં મળી રહેશે. તો તમે 7 વાગ્યા પહેલાં જ્યારે જમવા બેસો છો ત્યારે બધું જ પ્રોપર એક નાની ડીશમાં કટ કરી લેવાનું છે. પછી એની ઉપર તમે બ્લેક સોલ્ટ એટલે કે કાળું મીઠું પણ નાખી શકો છો અને તમને એમનામ ભાવતું હોય તો તમે એમનામ પણ ખાઈ શકો છો. હું તો બધું જ નાખીને ખાતી હતી, ધાણા જીરું, મીઠું, મરચું બધી જ વસ્તુ નાખીને પછી જ ખાતી હતી. અને પછી સાંજનું જમવાનું એટલે કે ઓલમોસ્ટ દૂધ, રોટલો અને સબ્જી જે કંઈ આપણા ઘરમાં બનતું હોય તે સાંજના ટાઈમે હું બધું જ ખાઈ લેતી હતી. અને બને ત્યાં સુધી હું દૂધની જગ્યાએ છાશ ખાવાનું બેઉ ટાઈમ મને મજા આવતી હતી કે મારે છાશ ખાવી છે. તો છાશથી પેટ જલ્દી ભરાય છે. તમે 2 ગ્લાસ જમવા સાથે છાશ પીશો તો તમારું પેટ ઓલમોસ્ટ અડધું ભરાઈ જશે, એટલે તમને એટલી બધી ભૂખ લાગશે નહીં. અને ઘણા બધા મને એવા ક્વેશ્ચન કરે છે કે તમે ડાયટિંગ ટાઈમે ઘી, દૂધ, માખણ એવી વસ્તુ ખાતા હતા એમ. હા, હું બધું જ ખાતી હતી. હું રોજ 2 ટાઈમની અંદર 2 ચમચી જેટલું ઘી રોટલો કે જે બનાવું તેમાં નાખીને ખાઈ જતી હતી. મેં ક્યારેય ઘી છોડ્યું નથી, દૂધ છોડ્યું નથી, કારણ કે જ્યારે મેં વેઇટ ઓછું કરવાનું ચાલુ કર્યું ત્યારે જ મને સમજાણું કે ઘી, દૂધ, પનીર કે પછી માખણ આ વસ્તુથી ક્યારેય વજન વધતો નથી. ત્યાં સુધી તો મને એવું જ હતું કે બધા કહેતા હતા કે ઘી દૂધ ખાવાવાળાને વજન વધી જાય. ઘણા બધા આપણને એવું સજેસ્ટ કરતા હોય, સલાહ આપતા હોય કે ઘી દૂધ ખાવાથી વજન વધે છે. હકીકતમાં એવું નથી, ઘી દૂધ ક્યારેય વજન વધારતું નથી.
એટલે તમે ભરપૂર ઘી દૂધ ખાઈ શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નથી. જ્યારે તમે વજન ઉતારો છો ત્યારે ઘી દૂધ ખાવાથી કોઈ પ્રોબ્લેમ નથી થતો. બસ એક વાત યાદ રાખવાની છે કે સવારે ટાઈમ મળે તો સવારે અથવા તો રાત્રે તમારે મિનિમમ અડધો કલાક ચાલવા જવાનું છે અથવા તો અડધો કલાક હલકી ફુલકી એક્સરસાઇઝ કરવાની છે. હું જમ્યા પછી રોજ અડધો કલાક કલાક એક્સરસાઇઝ કરતી હતી, એ પણ હલકી ફુલકી, બહુ હેવી એક્સરસાઇઝ મેં ક્યારેય કરી નથી. અથવા તો મને ટાઈમ મળે તો અડધો કલાક વોક કરવા જતી હતી. એનાથી આપણું જે રાતનું ખાધેલું છે એ પાચન થઈ જશે અને પછી તમને એ ચરબીમાં કન્વર્ટ નહીં થાય. સાથે જ ઘણા બધા મને એવા ક્વેશ્ચન પૂછતા હોય છે કે પાણી કેટલું પીવાનું, તો 3થી 4 લીટર મિનિમમ રોજ પાણી પીવાનું છે. અને આ મારું આખો દિવસનું જે શેડ્યુલ છે એ છે. પછી આને તમે ધીરે ધીરે ઘટાડીને ટાઈમ, જેમ કે મેં કેમ કીધું કે રાત્રે 8 વાગ્યા પહેલાં તમે જમી લ્યો છો, તો સવારે 8 વાગ્યા સુધીમાં, 8 વાગ્યે તમે ફાસ્ટિંગ ખોલશો ને 8 વાગ્યા પછી જ્યારે નાસ્તો કરશો ત્યારે તમારે 12 કલાકનું ફાસ્ટિંગ થશે. જ્યારે 10 વાગ્યા પછી સવારે તમે નાસ્તો કરશો તો એ તમારે 14 કલાકનું ફાસ્ટિંગ થશે. અને બપોરના 12 વાગ્યા પછી તમે ફાસ્ટિંગ ખોલશો તો એ તમારું 16 કલાકનું ફાસ્ટિંગ થશે. અને બપોરે 2 વાગ્યા પછી જ્યારે તમે ફાસ્ટિંગ ખોલશો ત્યારે એ તમારું 18 કલાકનું ફાસ્ટિંગ થશે. અને બપોરે 4 વાગે જ્યારે તમે ચાના ટાઈમે ફાસ્ટિંગ ખોલશો અને 4થી 8ની વચ્ચે જ્યારે જમવાનું ટાઈમ ફિક્સ કરશો ત્યારે તમારે 20 કલાકનું ફાસ્ટિંગ થશે. અને જ્યારે તમે 20 કલાકનું ફાસ્ટિંગ કરશો પછી તમને ફટાફટ રિઝલ્ટ બતાવશે કે તમે હવે તમારું વેટ ધીરે ધીરે ઉતરવા લાગ્યું છે. મુશ્કેલ તો એ હોય છે કે તમે ખાવ છો કે નહીં એ મહત્ત્વનું નથી, કેટલું ખાવ છો એ પણ મહત્ત્વનું નથી. હકીકત તો એ છે કે આપણે જ્યારે આખો દિવસ આપણા શરીરને કંઈક નહીં કંઈક ઘરમાંથી જે મળે તે ખાવાની જે આદત પડી છે ને એ બંધ કરવાની છે. અત્યારે આપણી પાસે બધી જ વસ્તુ અવેલેબલ છે, ઘરમાં જ આપણે બધું રાખીએ છીએ, નમકીન છે, જમવાનું છે કે કોઈ વસ્તુની આપણે ખામી નથી. એના લીધે બસ એટલું છે કે આપણે આપણા શરીરને પચાવવાનો ટાઈમ નથી આપતા. આપણા શરીરના અંગોને જે એની ક્રિયાઓ હોય છે, જે એનું કામ કરવાનો જે સમયગાળો છે, આપણે એ એને નથી આપતા. એના લીધે જ આપણું શરીર ચરબીમાં કન્વર્ટ કરી નાખે છે જમવાની વસ્તુને. બાકી જ્યારે તમે એને સમય આપશો કે આપણા શરીરને રેસ્ટ આપશો, જ્યારે તમે એને કંઈ નહીં નાખ નાખ કરો, એક જાતનું મશીન છે આપણું શરીર, તો એમાં તમે કચરો નાખ નાખ કરશો તો એ ભરાઈ જશે. એની જગ્યાએ તમે એ કચરાને ધીરે ધીરે બહાર નીકળવા દો તો ક્યારેય પણ તમારું શરીર ભરાશે નહીં, ચરબીમાં કન્વર્ટ થશે નહીં. તો માત્ર ટાઈમિંગ સાથે જમવાનું રાખશો તો બધા જ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. હવે આ તો વાત થઈ આપણે જમવાની, હવે શું નથી જમવાનું એ કહો. તો જ્યારે પણ આપણે ફાસ્ટિંગ ખોલીએ છીએ અને જ્યારે જમવા બેસીએ છીએ ત્યારે આપણે કેવું કરશું કે આપણને એવું લાગે છે કે આપણે ફાસ્ટિંગ ઘણો ટાઈમ કરી લીધો છે, કે મહિનો થઈ ગયો, 2 મહિના થઈ ગયા, તો આપણને હવે બહારનું ખાવાની ક્રેવિંગ થશે. અને જ્યારે બહારનું ખાવાની ક્રેવિંગ થશે ત્યારે તમે કેવું કરશો કે ચલો કંઈ નહીં, બહારથી પીઝા મંગાવી લીધા, બર્ગર મંગાવી લીધા કે કોઈ સમોસા, સેન્ડવિચ કે કોઈ પણ વસ્તુ.
જ્યારે તમે બહારનું ખાવાનું ચાલુ કરશો ને ત્યારે પાછું હતું એનું એ થઈ જશે. તમે એક ટાઈમ પણ બહારનું ખાશો એટલે એવું સમજી લેવાનું કે તમારા ફાસ્ટિંગનું કંઈ મહત્ત્વ નથી. તમે બધું જેટલું બી અત્યાર સુધીમાં તમારું ફાસ્ટિંગ કરવા માટે મહેનત કરી છે એ બધી જ મહેનત પાણીમાં જતી રહેશે. એટલે જ્યાં સુધી તમારે વજન તમારો ટાર્ગેટ વેટ ના આવી જાય ત્યાં સુધી તમારે કોઈ પણ જાતનું બહારનું ખાવાનું નથી. ફાસ્ટ ફૂડ નહીં, કોલ્ડ ડ્રિંક નહીં, જંક ફૂડ નહીં, કાંઈ જ નહીં. જ્યાં સુધી તમે તમારા ટાર્ગેટ વેટે ન પહોંચી જાઓ ત્યાં સુધી માત્ર ફ્રૂટ્સ અને ઘરનો હેલ્ધી ખોરાક લેવાનો છે. પછી તમે ક્યારેક બહારનું ખાઓ તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ રેગ્યુલર જ્યારે તમને ટાઈમ મળે ત્યારે ઠૂસ ઠૂસ નથી કરવાનું કે તમે જે મળ્યું તે આ આચર કુચર શરીરમાં નાખી દીધું, એવું બધું નથી કરવાનું. તમારે જ્યારે વજન ઉતારવો છે તો તમારે હેલ્ધી ખોરાક તો લેવો જ પડશે. અને જ્યાં સુધી તમે હેલ્ધી ખોરાકનું મહત્ત્વ નહીં સમજો ત્યાં સુધી તમારું વજન ઓછું થશે નહીં. તો આજની ટિપ્સ એવી છે કે તમારે વજન ઓછું કરવું છે તો તમે સવારના ટાઈમે લીંબુ પાણી, સંચળ અને સાથે જ સિલેમન ટી પીશો એટલે ધીરે ધીરે તમારું વેઇટ ઓછું થશે. સિલેમન ટી એટલે કે દાલચીનીના ટુકડા જે નાખીને તમે ચા બનાવો છો, એટલે એક રીતે એને આપણી દેશી ભાષામાં તજના સોડિયા પણ કહે છે અને બીજી બધી ભાષાઓમાં સિલેમન ટીને એવું કહેવામાં આવે, સિલેમનના ટુકડા એવું કહેવામાં આવે છે. તો દાલચીનીના ટુકડા નાખીને સિલેમન ટી બનાવીને એ પીવાથી પણ તમારું વજન જલ્દીથી જલ્દી ઉતરશે અને ફરજિયાત કાચું સલાડ ખાવાથી જલ્દી ઉતરશે. અને દિવસ દરમિયાન જ્યારે પણ તમને મોકો મળે ત્યારે તમે પાણીમાં બ્લેક સોલ્ટ નાખીને પીશો તો પણ તમારું વજન જલ્દીથી જલ્દી ઉતરશે. તો જેને પણ જલ્દીથી જલ્દી વેઇટ ઓછું કરવું છે તે ખાસ ધ્યાન રાખજો, બ્લેક સોલ્ટનું પાણી પીવાનું આખો દિવસ, જેનાથી તમારી સ્કિન પણ સારી થશે અને તમને ડિહાઇડ્રેશન પણ નહીં ફીલ થાય અને તમારું વજન ઉતારવામાં પણ મદદ થશે. અને એનાથી જો તમે વધારે કરી શકો તો હવે ઠંડુ પાણી પીવાની જગ્યાએ ગરમ પાણી પીવાનું ચાલુ કરશો તો પણ તમારું વજન જલ્દીથી જલ્દી ઉતરશે. તો ખાસ આજ માટે બસ આટલું જ. વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જેને પણ મારા વીડિયો ગમે છે, જેને પણ વેઇટ ઓછું કરવું છે, એ લોકોને ખાસ કહું છું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારી સાથે જોડાઓ. હું તમારું વજન ઉતારવામાં ચોક્કસ મદદ કરીશ. તો આજ માટે આટલું જ. Thank you.